ચૈત્રી નવરાત્રિમાં નવદુર્ગાની પૂજા. નવરાત્રિમાં છઠ્ઠા નોરતે માતા કાત્યાયનીની પૂજાથી અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થશે. જાણો માતાજીની પૂજા, મંત્ર, પ્રસાદ અને આરતી કરવાની વિધિ. નવરાત્રિમાં છઠ્ઠા નોરતે માતા કાત્યાયનીની પૂજા કરવાથી સાધક ભક્તને અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્ત થશે. જીવનમાંથી તમામ મુશ્કેલી પરેશાની દૂર થાય છે. મા કાત્યાયનીની પૂજા વિધિ, મંત્ર, પ્રસાદ અને આરતી કેવી રીતે કરવી આવો જાણીએ આ વિડીયોમાં વિગતવાર. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્રી નવરાત્રી દર વર્ષે ચૈત્ર સુદની એકમ તિથિથી શરૂ થાય છે. નવરાત્રીના પ્રથમ દિવસે કળશ ઘટસ્થાપન કરવામાં આવે છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન માતા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. નવરાત્રીના છઠ્ઠા નોરતે મા કાત્યાયનીની પૂજા કરવાની પરંપરા છે. દેવી ભાગવત પુરાણ અનુસાર માતા કાત્યાયનીની પૂજા કરવાથી વ્યક્તિને અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ માતા કાત્યાયનીની પૂજા વિધિ, મંત્ર, પ્રસાદ, ભોગ અને આરતી. મા કાત્યાયનીનું સ્વરૂપ. માતા કાત્યાયની એ નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ છે. દેવી ભાગવત પુરાણમાં કહેવાયું છે કે માતા કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તને અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતાનું આ સ્વરૂપ તેજસ્વી અને પ્રકાશિત છે. માતા કાત્યાયનીને ચાર ભુજા છે. માતા કાત્યાયનીના જમણા હાથમાં અભય મુદ્રા અને વર મુદ્રામાં છે, તો માતાજીએ ડાબા હાથમાં તલવાર અને કમળનું ફૂલ ધારણ કર્યું છે. માતા કાત્યાયનીને લાલ રંગ બહુ જ પ્રિય છે. મા કાત્યાયનીની પૂજાની રીત. નવરાત્રીના છઠ્ઠા નોરતે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. દરરોજની જેમ સ્નાનાદિ વગેરે કાર્ય પતાવ્યા બાદ સ્વચ્છ કપડાં પહેરો. હવે ગંગાજળ છાંટીને પૂજા સ્થાનને શુદ્ધ કરીને માતા કાત્યાયનીની પૂજા શરૂ કરો. સૌથી પહેલા કળશની પૂજા કરો. આ પછી મા દુર્ગાની સાથે મા કાત્યાયનીની પૂજા કરો. ગુલાબ અથવા કોઈ પણ લાલ ફૂલની માળા અર્પણ કરવી. સાથે સાથે સિંદૂર, કુમકુમ, રોલી, અક્ષત પણ ચઢાવો અને માતાને શૃંગાર અર્પણ કરો. હવે માતાજીને મધ, ફળ અને મીઠાઈનો પ્રસાદ અર્પણ કરો. તેમજ સોપારી, લવિંગ, એલચીવાળું પાનનું બીડું, પતાશા અને એક સિક્કો મૂકીને અર્પણ કરો. હવે માતાજી સમક્ષ ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવો. ત્યારબાદ મા કાત્યાયનીનો મંત્ર, ધ્યાન મંત્ર, સ્તુતિ, સ્તોત્ર, દુર્ગા ચાલીસા, દુર્ગા સપ્તશતીનો પાઠ કરીને આરતી કરો. મા કાત્યાયનીનો પ્રિય પ્રસાદ. નવરાત્રીના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા દરમિયાન મધ અર્પણ કરવું જોઈએ. આનાથી માતા ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમને સુખ, સમૃદ્ધિ અને ધનના આશીર્વાદ આપે છે.
માતા કાત્યાયનીનો પ્રિય રંગ. માતા કાત્યાયનીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે, તેથી માતાજીને લાલ રંગના વસ્ત્રો અને લાલ ગુલાબ અર્પણ કરવા જોઈએ. મા કાત્યાયનીનો બીજ મંત્ર: ક્લીં શ્રી ત્રિનેત્રાય નમઃ. મા કાત્યાયનો આરાધના મંત્ર: યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચંદ્રહાસોજ્જવલકારા શાર્દુલવર વાહના કાત્યાયની શુભંદદ્યા દેવી દાનવઘાતિની. મા કાત્યાયની સ્તોત્રનો પાઠ. કંચનાભા વરાભ પદ્મધરા મુક્તોચ્જવલાંસ્મેર્મુખી શિવપત્ની કાત્યાયને સુતે નમોસ્તુતે. પીતાંબર પરિધાનાં નાનાલંકાર ભૂષિતોન સિંહસ્થિતાં પદ્મહસ્તાં કાત્યાયન સુતે નમોસ્તુતે. પરમાંગોદમયી દેવી પરબ્રહ્મ પરમાત્મા પરમશક્તિ પરમભક્તિ કાત્યાયન સુતે નમોસ્તુતે. મા કાત્યાયની કવચ. કાત્યાયની મુખ પાતુ કાંગ સ્વાહસ્વરૂપિણી લલાટે વિજયા પાતુ માલિની નિત્ય સુંદરી કલ્યાણી હૃદય પાતુ જયા ભગમાલિની. મા કાત્યાયનીની આરતી. જય જય અંબે જય કાત્યાયની જય જગમાતા જગ મહારાની વૈજનાથ સ્થાન તુમ્હારા વહા વરદાતી નામ પુકારા કઈ નામ હબઈ કઈ ધામ હૈય સ્થાન ભી તો સુખધામ હૈ ઇસ મંદિર માં જ્યોત તુમ્હારી કહી યોગેશ્વરી મહિમા ન્યારી હર જહર ઉત્સવ હોતે રહે તે હર મંદિર મેં ભગત હૈ કહતે કાત્યાયની રક્ષક કાયા કી ગ્રંથિ કાટે મોહ માયા કી જૂઠે મોહ સે छुड़ाने वाली अपना नाम जपाने वाली बृहस्पतिवार को पूजा करिए ध्यान कात्यायनी का धरिए हर संकट को दूर करेगी भंडारे भरपूर करेगी जो भी मांग को चमन पुकारे कात्यायनी सब कष्ट निवारे। જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.